તો ફ્રેન્ડ્સ, રાતના વાગી ગયા છે 1:22 અને અમે ગાડી બુક કરી છે ટવેરા અને આપણે જઈ રહ્યા છીએ પાવાગઢ માતાજીના દર્શન કરવા માટે. અને હાલ ગાડીમાં ડીઝલ પુરાવીશું આપણે. ડ્રાઈવર સાહેબ નીચે ઉતરી ગયા છે 2000નું ડીઝલ પુરાવા. મિત્રો, આ સીટીએમ ચાર રસ્તા પછી એક્સપ્રેસ હાઈવે ઉપર આપણે આવી ગયા છીએ. રાતના વાગી ગયા છે 1:48. અહીંયાથી આપણે એક્સપ્રેસ હાઈવે પકડી લેશું, જેથી કરીને આપણે જલ્દીથી જલ્દી પાવાગઢ પહોંચી જશું. અને હું તમને કહીશ કે અમે પાવાગઢ કેટલા વાગે પહોંચ્યા. આ છે અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે. તો મિત્રો, અમદાવાદથી આપણે નીકળ્યા હતા અને 3:53 આપણે પાવાગઢથી માત્ર 18 કિલોમીટર દૂર છીએ. અને આ જગ્યાનું નામ ખબર નથી, પણ અહીંયા હોટલ સર્વોત્તમ આવી છે અને ત્યાં આપણી આ ગાડી પડી છે. અહીંયા આપણે હોલ્ટ લીધો છે. અહીંયા ડ્રાઈવરનું એવું કહેવું છે કે આ હોટલ 24 કલાક ખુલ્લી હોય છે, તો જો તમે લોકો પાવાગઢ જતા હોય તો તમે અહીંયા હોલ્ટ લઈ શકો છો. પાવાગઢથી 18 કિલોમીટર પહેલાં આ જગ્યા આવે છે, જેનું નામ છે હોટલ સર્વોત્તમ. અને અહીંયા ગરમ ચા મળશે, નાસ્તો મળશે. તો આપણે ચાનો મજા કરીએ. ગરમા ગરમ ચા પીએ તો ઠંડી થોડી ઉડી જાય. ઠંડી બહુ જ છે.
બકા, હવે તું મને માળ પછી લે.
ગરમ ગરમ ચા છે. ચા ખૂબ સારી છે. હોટલ સર્વોત્તમ. રાતના વાગ્યા છે 4. પાવાગઢ પહેલાં 18 કિલોમીટર. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી આપણે 4:29 પાવાગઢ આવી ગયા છીએ. પણ આજે રવિવાર છે અને ભીડ વધારે હોવાના કારણે આ પોલીસવાળાએ અહીંયા આપણને રોક્યા છે. અને હવે ગાડી આપણે પાર્કિંગમાં મૂકશું અને ત્યાંથી આપણે બસમાં ઉપર જશું. અહીંયાથી 5 કિલોમીટર દૂર છે. તો ફ્રેન્ડ્સ, આ છે પાવાગઢનું બસ સ્ટેશન. આજે રવિવાર છે ને રવિવારે ભીડ બહુ થાય છે, એટલે તમારું પર્સનલ વ્હીકલ તમારે નીચે પાર્કિંગમાં મૂકવાનું રહેશે. અને અહીંયાથી રવિવાર હોય કે કોઈ તહેવાર હોય તો બસમાં તમારે માચી સુધી જવાનું રહેશે. અને અહીંયા ઘણી બધી બસ મૂકેલી જ છે સ્પેશિયલ બસ સ્ટેન્ડથી ઉપર માચી સુધી લઈ જશે અને માચીથી નીચે આવવા માટે પણ બસ મળી જશે. અને ઉપર ટ્રાફિકની સમસ્યા ઊભી ના થાય એના માટે થઈ આ લોકોએ પ્રાઇવેટ વ્હીકલને અહીંયા જ રોકી દીધું છે, ઉપર જવા દીધું નથી. અને આ બધી બસો તમે જે જુઓ છો એ બધી બસો તમને ઉપર લઈ જશે માચી સુધી, હિલ સ્ટેશન સુધી. એની ટિકિટનું ભાડું કેટલું છે એ હમણાં હું તમને જણાવીશ. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી આપણે પાવાગઢથી બસમાં બેસી ગયા છે માચી જવા માટે. અને મોટાની ટિકિટ 20 રૂપિયા છે અને નાના છોકરાની ટિકિટ 10 રૂપિયા છે. અમે 6 જણા હતા એટલે 6 દૂને 12, 120 રૂપિયા, અને 2 છોકરા હતા એટલે એના 20 રૂપિયા, એટલે ટોટલ 140 રૂપિયા ભાડું થયું છે. એટલે નોર્મલ ચાર્જિસ ઉપર બસવાળા તમને પાવાગઢથી માચી પહોંચાડી દેશે. મિત્રો, ફાઇનલી 5 વાગે આપણે રાઈટ ઉપર પહોંચી ગયા છીએ પગથિયે. અને 5 વાગે તમે લોકોની ભીડ જોઈ શકો છો. આટલી તો ભીડ છે જ અહીંયા, અને હજી બીજી પબ્લિક આવી રહી છે. આજે રવિવાર છે એટલે લોકોને પબ્લિકની અહીંયા ઘણી બધી પબ્લિક આવી છે દૂર દૂરથી દર્શન કરવા માટે. નાસ્તા પાણીના કાઉન્ટર છે, ગરમ નાસ્તો. મિત્રો, આ ઉડન ખટોલા છે. ઉડન ખટોલાની ટિકિટ ઝૂમ કરીને તમને બતાવું છું. આવવા જવાની 150 રૂપિયા ટિકિટ છે. અને એ સવારે અત્યારે 5 વાગ્યા છે. અહીંયાના સિક્યુરિટી ગાર્ડનું એવું કહેવું છે કે 5:30થી 6ની વચ્ચે ઉડન ખટોલા ચાલશે, ચાલુ થશે. પણ આપણે બહુ વહેલા આવ્યા છે તો આપણે સીડી ચડીને જશું ઉપર. અહીંયાથી એન્ટ્રન્સ છે. મિત્રો, ફાઇનલી આપણે પગથિયા ચડવાનું ચાલુ કરી દીધું છે અને ઘણા બધી પબ્લિક પગથિયાથી ચડી રહી છે. 200 પગથિયા ચડ્યા પછી અમે થાકી ગયા, હજી આટલો ઉપર જવાનું છે પહેલી લાઈટ સુધી. અને અમે અહીંયા છીએ, 200 પગથિયા ચડી અને હાંફી ગયા છે, તો બ્રેક લીધો છે. મિત્રો, 1300 પગથિયા આપણે ચડી ગયા છે અને સવારનો ટાઈમ થઈ ગયો છે 6:43. ઉપરનું વાતાવરણ ધુમ્મસવાળું છે, કંઈ દેખાશે નહીં. નીલમ, કેટલો થાક લાગે?
મૂકો ના ભાઈ, અત્યારે તમે
ઉપરનું વાતાવરણ જો.
નીચેનું નેચર જ નહીં.
ધુમ્મસ છે એટલે બહુ ઝાંખું ઝાંખું દેખાશે. ચલો, આટલા ઉપર છીએ આપણે અને હજી ટોચ ઉપર જવાનું છે. મિત્રો, ફાઇનલ 6:53, 1750 પગથિયા ચડીને અમે અહીંયા આવી ગયા છે. બજાર જેવું છે, રમકડા મળે છે, પ્રસાદી, ઘણી બધી વસ્તુ અહીંયા મળે છે. સીધો રસ્તો છે, પગથિયા નથી અહીંયા. ઘણી બધી દુકાનો છે નાની નાની. પ્રસાદ અહીંયા મળે છે, પ્રસાદના સ્ટોલ છે, રમકડાના સ્ટોલ છે, ઘણી બધી દુકાનો છે લાઇનસર. અહીંયા આગળ તમે જોઈ શકો છો, સીધો રસ્તો છે. હવે પગથિયા છે નહીં, 1750 પગથિયા ચડ્યા આપણે. મિત્રો, 7:01 થઈ છે અને તમે રોપવેમાં બેસો નીચેથી તો રોપવેવાળા તમને અહીંયા ઉતારે, ઉડન ખટોલામાં અહીંયા સુધી આવે. મિત્રો, આ છે દૂધિયું તળાવ પાવાગઢ ઉપર. લોકો પગથિયા ચડીને આવ્યા છે, થાકી ગયા છે અને પાણીમાં હાથને પગ પલાળે છે, જેથી થાક ઓછો થઈ જાય. ઘણી બધી સુવિધા સારી થઈ ગઈ છે. મિત્રો, અહીંયા આપણે કેટલા પગથિયા ચડ્યા એનું અહીંયા બોર્ડ માર્યું છે. તો આપણે 2001 પગથિયા ચડી ગયા છીએ. હજી ઉપર પગથિયા છે 200 જેટલા. મિત્રો, અહીંથી વાતાવરણ જો, એકદમ ધુમ્મસ ભર્યું.
ફાઇનલી આપણે ઉપર આવી ગયા છે મંદિરે. અહીંથી વાતાવરણ છે કેટલા ઉપર છે, આપણે ઝૂમ કરીએ. બિલ્ડિંગો નાની નાની દેખાય છે. હજી એક છેલ્લી સીડી ચડવાની આપણે આવશે. આ પાર્થ છે, પાર્થ વિડીયો બનાવે છે.
નીચે જવા માટે મંદિર પાછળ આગળ ચાલતા રહો.
કાળકા માતા, સિંહ સવારી.
ચાલો ભાઈ, આગળ વધો, દર્શન લઈએ, લાઈન કરો, આગળ ચાલો.
માતાજીનું મેન મંદિર. આપણે ટોચ ઉપર આવી ગયા છીએ. તો મિત્રો, ફાઇનલી આપણે ગબ્બર ઉપર દર્શન કરી શાંતિથી નીચે આવી ગયા છીએ. અને આ જે બસ દેખાય છે એ બસ આપણને અહીંયા માચીથી ફક્ત 20 રૂપિયામાં નીચે પાવાગઢ બસ સ્ટેન્ડ ઉપર પહોંચાડશે. અને આ બસ 5-5 મિનિટે બસ ભરાઈને ઉપર આવે છે અને અહીંથી નીચે લઈ જાય છે. આખી ખાલી જ હોય છે, રવિવાર છે તોય ઘડીએ ઘડીએ બસ મુકાય છે એના કારણે. અને માત્ર 20 રૂપિયાની ટિકિટ છે, અહીંથી આપણને નીચે લઈ જશે.